ભગાભાઈ
હા બોલો ચલા ભાઈ.
લે તો દુકાન આવી છે, કોક નાસ્તો કરો પ્રો.
હવે ના થાચ્યા હો ને, હવે એ જઈને છે ને ખાવો.
ઓવે તો બનાવશે જ કોણ મારતો. લે લાવો તો બે પડીકા લાવો હેડો.
એમ કરો તમે લાવો, હું ઘરે જઈને આલો તમને.
પણ મારે પાસે નથી કોઈ ફોચી ખાવાય હમણાં તો. બાજે ગામ તરફ ના આવ્યા બા, પેટ્રોલ પુરાય ભાઈ, એ તમે સો રૂપિયા આલવાના હે.
એ તો હું તમને ઘરે જઈને આલ્યો, તમે લાવો.
હા તો લઈ લો હેડો. પણ મારા પાસે પૈસા નથી હમણાં તો.
માર પાણી એમ જ છે,
તો ભાઈ બીજું તો શું કરું હું તો? કેટલા ઘાટો પહેલથી કહો તમે, રૂપિયો કાઢવા તૈયાર છો ને? કાલની વાત ના ને હજાર રૂપિયા છે કાઢ્યો છે.
એવું કોઈ નહીં.
એટલે આટલા શું કંજૂસ જો છો? ચેક તો પાંચ રૂપિયા કાઢો.
ઘરે જે પણ તમને ઘરે જઈને હું આલો,
એમને એમ જાઓ કોઈ ચેડી નહીં હાલે રહું હે.
છૂટા લઈને નહીં આવતો હું, ઘરે જઈને તમને આલો, તમે લાવો.
તો હું તો મારા લાવી રહ્યો, તમારે લાવો હેડો. તો
સારું હેડો, એમ કરો તો.
તો હું તો મારે લાવવા જો, તમારે ખાવું હોય તો હેડો લાવો રહો.
ના ના ચાલશે, તમે લાવો, તમે લાવતા વાલો.
નહીં મારે પાસે બીજા ના કઈ હાલો તો. એ કાકા એક વેફર આલો રો, મળો હાલો. લ્યો બીજું કોઈ નહીં. બીજું પેલો હમણાં છે આ ખાઈ જાય વધારે લ્યો તો. બીજું હું પછી લેવા આવું તો ઘરેથી મેલવા જોરા પૈસા ના હમણાં તો. તો લાવ્યો તો શું આ કેમ આ તો કોઈ નહીં.
શું લાવ્યું એ બતાવો તો ખરા.
લે ભાળો મેકો, લ્યો મેકો, મેક લઈને તાપો.
ના બતાવો તો ખરા.
ઉભા રહો છેટા ઉભા રહો. હા કે કેટલા ભેળા કરશો? કોઈ નહીં કોઈ બોધાવે નહીં.
બસ આખા એકાર જેવું હે, પણ ચેક તો કરવા દો.
નથી સાકું હું સાકું તો. હા
હા ના ના હેઠું કોણ ખાય? હા તમારે કોઈ ઓછું નહીં થઈ જાય. લો એક ખાલી એક સિરાળી,
ના ભાઈ, એ એ આખો દાડી શરમ મર્યાદા ના રહે હો. જો લાવો રારી દુકાન, તમારી આબરૂ એટલી તો છે ને, મફતમાં નહીં કાકો હાલે. ભલે રહો છો.
એક એક.
અલ્યા હેડો છે એમ કાકા, આ ઘણી દુકાનો લાવો છો.
અલ્યા એકમાં તમારે શું ઓછું થઈ જાય?
ભાવ કેવા કેવા પડશે છે
થોડું હાલવાનું હોય, કોઈ ઓછું નહીં થઈ જાય.
છેડે તો ભાળો.
એ તો હું તમે ઘરે જઈને આલ્યો ને પૈસા, તમે લાવો કે
અરે એ તો પેટ્રોલ ના ઘરે થઈને આલતો રાખો. પાંચ રૂપિયા હું તમે માજી નાખું કોઈ નહીં.
થોડું થોડું.
ના અરે ભાઈ શું કરો છો તમે?
ઉભા રહો, એટલે ઉભા રહો. અલ્યા હા
ભાઈ તમે ઘણા કમાવો છો ને હું કમાવું છું, તમે કોઈ ભૂસી નથી મરતા. આ રહી દુકાન, પાંચ રૂપિયા ભાગો લેરો. હો લેવડાય.
થોડું તો લે આવજો.
હા આવું નહીં કરવાનું લેટ બરા.
અલ્યા હું કરું, આ ડોહો ખાવા જતો નથી ને મારે મોઢામાં લાળ પડે છે.
ભાળો
લાવો લાવો, આ થોડું તો હાલો.
પણ ભાડો જો આ શું કમા આવે છે પૈસા?
લાવો લાવો,
આ પૈસા શું કમા આવે છે? આ ગોદા ભરેલો
લાગે જ છે સારું સારું. આમ ભાળવા જ.
લાગે ને હારું તો. એ લાવો લાવો લાવો, હટ.
અલ્યા પણ બે દોડા તમારે શું થાય? એટલે આ ડોહો ખાવા લઈ ગયા તો લાલ પડે છે.
હું ઘરે ગાયો હવે.
એને તો હું દોયડો કરું કરું દોયડો હમણાં થોડી વાર રહીને. હવે શું કરવાનું? હવે થોડું સહન શક્તિ રાખવી પડશે.
તમે પેટ્રોલના પૈસા લાવજો પેલા, પેટ્રોલના પૈસા લાવવા ચાલે ઘરે જઈને હમણાં ઉજાડો રા
ઘરે જઈને હાલો, ઘરે ઘરે જઈને ઘરે આપણે છે કઈ હવે જવાનું જ છે કે હજી?
લેડો આવતો નકા કચી હાથ રૂપિયા નહીં લઈને ઊભા પાછો.
હેડો તો બાળક આ ડોહાને આ ડોહાને કે હવે તું પેટ્રોલ ના પૈસા લેવાય, હવે તને લલાવું એવો લવા લાવું ને તે આમ દસ દાડા યાદ કરે તું મને. લે હેડો જવા જો.
લેડો તો ઘરે હવે.
તમારો તો હું દોયડો કરું ભાળો.
એ રૂપિયા કાઢતા સોની છે છે
અલ્યા પણ છૂટા નહીં, શું કરું?
શું છૂટા ને છૂટા ને જેટલા બધું રાખો લાવો, હું છૂટા લઈ આલો.
નહીં તો લાવશે છૂટા તો.
તો ભાઈ ભલામણ આવું થોડું કરવાનું હોય. લે ઉતરો હવે. કે સીટ મોય લેવરો?
ના ના ઉતરો,
ના ના, તમારે મોય લેવરાવું છે.
ના ઉતરો ઉતરો.
લે હવે લાવો, આ કરાયો પૈસા સો રૂપિયા પેટ્રોલ ના બહાર નો પુરાયો ને.
શું પણ શું
તમે હતા ના?
પણ કીધું તો ખરા.
તમે હતા કે નહીં હાથે?
મો હતો ભાઈ નું પુરાયું બે જણા.
કેટલાનું પુરાયો? આપણે કેટલા જણા અમે બેહવા વાળા? હા તો સો રૂપિયા લાવો કાયદેસર ના ભાઈ.
એ તો હાલ મારા પાસે છૂટા નહીં, ઘરે જઈને હાલ્યો તમને.
ઘરે એટલે ચિયો ઘરે આવ્યો ઘર
અરે હાલું ભાઈ,
પણ પાછી ત્યારે તમારામાં વિશ્વાસ નહીં ભાઈ. હાલ લાવો એને સાલે ઘર બર કોઈ નહીં, તમે પાછી ઘરે જઈને ફરી જતો ના એને સાલે ભાઈ હૃદય નો નહીં રહ્યો.
એ તો હમણાં ભાઈ છૂટા કરીને હાલું
બાઈક પેલા ભાડાથી જાઓ તો પેલા છે ફટકીને કાઢીને આલો ગતું નથી તમારા ઉપર વિશ્વાસ.
ભાઈ, એટલો વિશ્વાસ નહીં તમને. હાલું
હવે કાલે તમે તમારા પાડમાં પાંચ રૂપિયાનું પેલા પડીકું ન ખાઈ ગયા એ છું તમે મને સો રૂપિયાનો પછી વિશ્વાસ કરો.
છૂટા છૂટા કરીને હાલું.
હું તમારે
અરે એ તો પણ હવે સમજ્યા જેવું હોત કેવું છૂટા હતા નહીં.
આ ઘરે આવીને હવે કોરમ મારશું અને ચાર દાડો રોટલો પડ્યો છે એ ખાશો હવે.
એ તો જેમ છે એમ ઠીક છે.
ના પૈસા લાવો ભાઈ, એ ન ચાલે.
પૈસા તો હાલ નહીં છૂટા, આ શું કહું.
છૂટા હું આલું કેટલા ના છૂટા જોવે?
લો
બે હજાર ની પાંચ હજાર ની નોટ છે, પાંચસો ની છે.
આ ડોહો તો ઓકડ્યો હોય. હવે કોક કરવું તો પડશે, કોક રસ્તો કાઢવો પડશે આનો મારે. હવે એમ કરો, પૈસા એમ છે કે મારે ઘરે જઈને લાવવા પડશે,
હા હા, પણ ઘર તો આવ્યું કે લેતા આવો તો હું બેઠો હોય.
પણ છૂટા પાડવા પડશે, પાડવા પડશે
હા છૂટા પાંચસો ની હોય તો લેતા આવો, હું આલ્યો ઘણા છૂટા છે મારા પાસે.
પાંચસો ની.
તમે ગોમત્ર ને હેરો તો હાવ કે એમ લુકી લુકા ને હેરો છો. એટલે આ ગોમત્ર છે ને તો કોવાય છે ને પાંચ રૂપિયા તો હાલવા પડે.
આ પણ આટલા તો વિશ્વાસ રાખો, એ તો હાલો.
ના બીજો વિષય બીજા કોઈ નહીં.
તમારે કોઈ હઈ ને જાય, હું હાલો તમને પૈસા તો.
ચરે હાલજો
એમ રાખો કે હું બફર ચીડી છૂટા કરે.
બપોર ચડે ને કલાક નો વાયદો હાલો, કલાક નો મને હાલવા આવો.
હા હા તો કલાક ભાઈ આવું હું.
હા એ ભલા આજ હું જો ગોમત્ર ને હેરો તો પાંચ રૂપિયા લઈને હેરો હાવ કે શું લુકા લુકા ને હેરો તો.
સારું હેડો.
ઓછે હેડ્યા તો ચીડે ને ચીડે.
અરે
પેલા ઘરે તો હવે હું શું માલ દાટ્યો છે?
કીધું તમારી એ જગે થોડું ખાવા બીજું પડ્યું તો કહો કે
શું ખાવા એમ તો છે તમારે બાબુ મિલીને જતા તે ખાવા પડ્યું છે ભરેલું મોય.
હવે થોડું ખવડાવશો કોઈ ઓછું નહીં થઈ જાય તમારે.
હવે હેડો અમને હેડો ને હેડો, પેલા સો રૂપિયા લઈને આવો તમે તેલ ના તો.
એટલે આ ડોહો મારે જેવો વકર્યો હોય
હેડો આયા છે ઘરમાં, આવો ને ઘરમાં એવું રાખો બા તમને મો ખોળે લીવરા.
કોઈ ઓછું નહીં થઈ જાય તમારે પણ.
પણ તું તો હોય તો ખવડાવું કે જો ખબર ના હોય તો ફેરતા રહ્યા તો ડૂસી ઘરમાં રોત આવું ના આવું કરી એમને અમારા ડૂસી બાપડી તમારા બાને રોતી રોતી જી છે.
સારું હેડો, બસ બસ બસ.
આઈ જા ઘરમાં છે આવો ચડી ચડી ખાઈને જતો રહું હું.
ખાવામાં ના પાડે. સો રૂપિયાની આબરૂ લીધી રે, વિચારજો કેવું પડે. અને સો રૂપિયામાં ડોસીને વસમાં લાવે, બીજું ભાઈ ડોસી જ છે વસમાં લાવવાની આવે. હવે શું કરવાનું? હેડો ઘરે જઈને વાત.
હા, એક તો મારા કાકા બે દાડાથી ગોમત્રે જતા રહ્યા છે, હજી આયા નહીં. એને ખબર ના પડે કે એ છોકરો હજી બે દાડાથી ખાવા ખાય છે કે નહીં ખાતો. બે દાડાથી ભૂસી મરું છું. શીખર ચેટલે રે આજ તો. ને અમે દુકાન વાળા કોઈ આવતો નહીં, દુકાને જતો હોય. હા આયા.
બટી
શું કાકા તમે કેમ કેમ ફરતા હેડો આખો દાડી? તો બે દાડાથી કોઈ ખાવાય નહીં ખાધું.
પણ દુકાને બીજે લાવવાનું તો પડીકું બીજું
હવે દુકાન વાળાને તમારી રાડી કહે છે, નોમું બોલે નોમું,
પણ નોમું તો આલ્યું પૂતું હમણાં જ આલ્યું એ
કોઈ ધૂળી નહીં આલ્યું તમે.
ના હોય.
તો પેલો હું દુકાનથી હેડતો જતો હોય ને તો આમ શેઠાથી ના પાડે, કોઈ દુકાને આવજે જ મત તું.
અલ્યા તારી હોય ને નોમો હાલવાના હાલ તો પૈસા નહીં, કોક કરવું તો પડશે જ. પૈસા તો આપણે ચેક થી લાવવા પડશે. હેડે એ તો હું કોક કરું પણ હવે
હા, કોઈ ખાવાનું લઈને આવ્યા કે નહીં લઈને આવ્યા? ભૂખ લાગી છે મને તો.
ખાવાનું તો હું તો ક્યાંથી લાવું? હાલ તો ફૂંચી ખાવાય કીધું નહીં,
તો તમે આ બે દાડાથી ગોમત્રે ફર્યા તો શું લઈને ફર્યા?
એ તો રેડી કર્યું, ઠીકે કર્યું એ. હવે હવે અને હવે એમ કરવું પડશે, કોકના પણ પૈસા લેવા તો જવું જ પડશે.
એવું હે? હવે તો લેતા આવજો, ભૂખ લાગી છે મને તો.
ઓય મને ભૂખ લાગી છે ખૂબ, આ પેટ બળી જાય છે.
તો તમે તો બે દાડાથી ગોમત્રે હતા એ નહીં ખાઈને આવ્યા હોય?
એ એ તો ખાધું તું વાત સાચી, પણ હમણાં હવારની ભૂખ લાગી, હવારનું કોઈ ખાધું નથી.
તો સવારમાં તો એથી નહીં ખાઈને આવ્યા હોય.
પણ શેઠ નો રસ્તો હતો કે લોબેન નો, એટલે બાઈકમાં વાર થઈ ગઈ આવતા આવતા.
કોણ કોણ ગયા હતા?
આ પેલા ચલો ભાઈ નહીં રહ્યા, હોય હોય ઈ બે જણા અમે ગયા હતા.
ચલો બા આપણે તો એ કંઠે લેવા હતા ને થોડાક પૈસા ઉછીના.
ઈ એને પાનથી શું ઈ તો પડીકું ખવડાવવાનું ના પાડતા હતા. ઈ એને દુકાને એકલા એકલા ઉભા ઉભા પડીકું ખાધું, બોલ વિચારજી.
પણ તમે પણ તમે વ્યવહાર રાખો સારો રાખો તો ભાઈ હવે પૈસા હાલે.
પણ પૈસા તો આપણે ઘરે આઈને હાલવા જ પાતા, કોઈ બી ના પાન લઈને હાલશે ભાઈ એને તો.
પણ હાલ તો તમે કોઈ ફૂંચી ખાવાય નથી, ત્યાંથી લઈને હાલશો?
વાત હાચી. હવે તું મત હવે ઓમ ખોટું પેલું મત કરે હવે તું બે, અને હું કોકના પાનથી પૈસા લઈને આવું.
પૈસા લઈને આવો ફટાફટ, મને તો ખૂબ ભૂખ લાગી, બે દાડાથી કોઈ ખાધું નથી.
સારું હેડ તો હું જઉં કોકના પાન પૈસા લઈને આવું ને, પૈસા વગર તો ઘરમાં થોડું હેડ છે, કરિયાણું લાવવાનું પડ્યું બાજી, અને એમાં ખાવા નહીં હાલ તો પૈસા નહીં, હાલ તો ભૂખ લાગી પેટ બળી જાય છે.
સારું હેડો, તો મારે એવું જ છે.
લેડ તો હું જઈને આવું.
હા, તમે પૈસા લઈને આવો, હું બેઠો એટલી ઘણા હોય.
સારું હેડ.
હેડ્યા તો હે ગામમાં પૈસા લેવા, કોઈ આલે તો સારું હે.
મારો શું મને એક વિચાર આવે કે ભગવાનનું આલેલું ઘણું છે, પણ શીખર છે હે એ જ ખબર નહીં પડતી. હવે ફૂંચી ખાવાય ઘરમાં નહીં હાલ તો શું કરવાનું? હવે કોકના અહીંયા જવું તો પડશે. પેલા મનુભાઈ ની જવું, એને પાસેથી જો હોય ને તો પાંચસો રૂપિયા લઈને આવું અને કોક ખાવું તો પડશે જ, એના સિવાય મેળ નહીં આવે તો પેટ બળી જાય છે. આ પેલા ડોહો છેલો બા, પેલા છેલો છેલો મારા છે, એને તો મન બળી જાય, એનું કોક કરવું પડશે. એને તો પેટ્રોલના થોડા લલાવા હતા, પણ હવે કીધું એને હવે એને બાઇકમાં જ્યાં હતા, હવે હાલવા તો પડશે જ, કોક કરું હું એને થોડી વાર લલાવીને પછી હાલી જાય.
આ તો બે બુદલા કર કર કરે ને. સારપડી સાનો ખૂબી થોડી.
ઓ મનુભાઈ, મજૂરી તો કરે આખું ગોમ, પણ બહેરાનું કરો તમે કોમ.
આવો ભગાભાઈ. હા, બહેરાનું કોણ કે બહેરું જ કર્યું કોમ?
આ પોદલા ની આ સાર ની બધું નહીં નોખતા તમે.
આ તો કોણ કે બહેરું જ કોમ કરે, અમે નહીં કરતા આદમી કોઈ.
ના ના, બહેરે કોમ કરે, આદમીઓ કોમ ના કરે આવું.
પેલા એમ તે નહીં, એમ તે આખો તબેલાનું કામ કરે છે તો પછી.
હા પેલો ઓઢો એ તો કરે, ઓઢો છે તો કરે,
હા, તો ભાઈ એને મેણું નહીં લાગતું હોય.
એને છે મેળું લાગે, બહેરું લાવવું એટલે તો બધું કરવું પડે એને.
હા તો ભાઈ શું કામ દે હતા કહો?
મારે તમારી એક જરૂર પડી હતી, મને ના તો નહીં પડે ને,
શું ના તો તમે શું કામ પાડો? હું
પૈસા જોઈ પાંચસો રૂપિયા કરી આલો, થોડું કરિયાણું લાવવું હે અને એમ થોડો સામાન લાવો ઘરમાં.
પૈસા આપણે પેલા મળ્યા રે બે હજાર બાકી દઈ આલો રો પેલા.
એટલે શું તમે યાર સમજો કે
સમજ્યા વળી શું પેલા આપણે મળ્યા બાકી દઈ આલો રો પેલા.
બસ હવે આ તો મહિને તમને મળી જાય.
એ વાયદા બાયદા માની દઉં.
એમાં કેવું હોય ખબર હે, હવે મેં કરાવીએ લોન, તે કાગળિયો આલે પછી તે કે દસ દાડા સુધી તમારે લોન પાસ થઈ જાય, એટલે બધાને હાલી જવાય, કોઈ બાજી રાખવા જ નહીં.
હા હા, પછી ભરવાય પડશે ને પાછા.
હાલે આવી તો ભરે જાઓ, મારો રોમ હાલે જાય, આ રહ્યો
શું રોમ ભાલ્યા છે તમને તો હવે
એ તો હાલે જાય ભગવાન.
પૈસા પૈસા નહીં, અમે પેલા જે બાજી મળે એ આલો રા.
પણ હાલો કને તમે કીધું તો ખરા.
ના પૈસા નહીં મળી, પૈસાની વાત નહીં કરી મેરે આગળ. પેલા ઓલા બાકી છે ને એ આલો રા.
સારું હેડો, બીજું તો શું આશા રાખો તમારે, પણ હવે
હા તો ઓલા ચાર હાલવા છે બે હજાર
એ તો કરી હાલો તમને દસ દાડા સુધી, દસ દાડા સુધી,
ચારે બે દાડા સુધી મારે દઈ હો. દસ દાડા નહીં, બે દાડા સુધી.
દસ દસ ઓફળવાની થોડી તકલીફ પડે તમારે, દસ દાડા.
દસ દાડા નહીં, બે દાડા ચીડ મારે દઈ.
સારું હેડો, એ તો કોક કરશે.
કરશે નહીં, કરી આલ દઉં.
ઓય નહીં લલાવા તો પડશે જ મારે. બે દાડાનું કીધું હે, પણ બે દાડામાં નહીં મેળ આવે. ઓય બે ના બે દાડા કાઢું પાડો ખાલી. હવે પેલા મનુભાઈ જ ના હાલે પૈસા. હવે એમ કરું પેલા ઓઢા ભાણજુ, અમે એને પેડવા બદલે હંગરીને રાખ્યા હશે કે કોઈ બહેરું તો એને મળવાનું નહીં, પણ પૈસા તો પડ્યા હશે કે જવું એને પણ. હવે પેલો સામે જશે ત્યાં.
મારું શું આજ તો પાણી વાળવું છે તે આ ત્યાં કઈ તપાસ કરું કે મેં મકોડો બકોડો જ નહીં ફસાવણો ને. એટલે આ પકડ વકડ તો ખુલી ને, આ ખોલી ખોલી એક તો ખોલી દે.
શું તો મોઢા?
કોઈ દાડો તમારું ખાધો કજી બગાડ્યો?
ના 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 ના
તમે રોટલો આલ્યો? તમે તે બહેરું ગોચી આલ્યો?
ના, એ તો પ્રયાસ કર્યો તો
તો ચિયો પ્રયાસ કર્યો તો?
બે ત્રણ જગ્યાએ નતું પૂછ્યું, તને કીધું જ તું. પણ તા
એમ નહીં, તમે આટલી મોટી મોટી આગેવાની કરો, આટલા બારી બારી ફરો, ડાયરેક્ટ તમે અહીં ઓઢો કેમ કીધું?
પણ એક વાત કહું,
મારું નામ નહીં આલ્યો રબ્બર.
અલ્યા મારો શું તારે હગે તો બે ત્રણ જગ્યાએ ભાળ્યો, પણ તને ભાળીને જ પાછા પડી.
તે શું કીધું? ચમ એવો જ છું તે?
અલ્યા શું કેવું,
એટલે મારા જેવો તો છોકરો કોઈ નહીં મળે.
વાત હાજી તારા જેવો ચેતી મળે.
તો પછી
તું તો છે પણ હોય ને.
હું તો પેલા ખાવા પેલા એ ઘરે તબેલાનું કામ કરું છું, ઘરે સુખી છું, ખાવું પી ને કામ કરું કરવું શું બીજું?
હા વાત હાજી, પણ એક કામ કર મારું,
તો શું
તું અમે ભેણો બદલે તો હંગરીને થોડા ઘણા પૈસા રાખ્યા હજી. મને ખાલી પાંચસો રૂપિયા કરી આવે કે કરિયાણું લાવું થોડું.
કેમ વટાકા છે ના તમે માગવા આયા છો?
કીધું જોઈ વળે કોક દાડો કામ આવે કે અમારે, અમે તારે હગું કરાવશે, મેં સારી જગ્યાએ હગું કરાવે.
છે હા શું કહો એવું તો હવે એમ તો તમારો છોકરો મારા મારા દેવડો દેવડો થોડોક ને એનો છે, પેલા એનું ભાળો.
હા શું આ ગળાની ચોકન ના, એનું તો ભાળશો પેલા તને તારું તારું હગું કરાવું.
મારું
આવ તારા જેવી બહેરી લઈ આલું તને
મને તમારી વાતની ચી ખબર નથી, ખાલી કહો ચી દુકાને નોમું બાકી નથી એમ કહો.
જેવી પણ.
તમે શું મારા હગ કરાવશો?
એટલે આ ઓઢા નહીં ખબર છે. હવે કોક કરવું જ પડશે, પાણી ઉતારો પણ ઉતરે તો ને. હવે કરી યાર કે ને આપણે તારું હગું ભાડ્યું મસ્ત સારી જગ્યાએ જોયે, પૈસા વાળું હગું, પૈસા વાળું હગું ભાડ્યું, આમ તો ઇજ્જત છે બારે મારી.
છે એમ?
ઓવે હા શું
હા શું કહો? કાલે હું તમારા છોકરા કન બેઠો હતો, ઓહો હો હો, એ ભગવાનની શોગન કોઈ બોલે કે મારો બાપ તો બે દાડાથી નોશીન દાતો રહ્યો છે, એ ભૂજે ઠાઠ કૂટો તો વીસ રૂપિયા મેં આલ્યા તર તો પડીકું ખાવા ગયો છે, અને તમે શું મારે હગ કરાવવા આવો?
હા. અલ્યા તારી આ છોકરો માથે પડ્યો હે.
જો પેલા છોકરો અને તમારા ઘરમાં ઇજ્જત બનાવો હો. પેલા ડોશી હાથે સૂટમાં ધોકા મારે ને એને એના આગળ ઇજ્જત કરો, પછી આવતો તો મારા કાન તો હો.
અલ્યા હવે મારે શું કેવું તને,
આ તો તમે મોટા હો, નકે આયા ને તરે તરે બે લાફડા વાતમાં.
પેલા ગોમના પાદરમાં છે શેઢો અને તું આખી જિંદગી રહે ઓઢો.
કોઈ વાંધો નથી, કિસ્મતમાં હશે તો ચેકી હગરેલી બેઠી છે.
ડૂબતાનો કિનારો ને ગરીબનો સહારો એક. હવે ધીરુભાઈ છે, ઈયન પાન જવું, ઈયન પાન બનતો સુધી મને કરી જ હાલશે એ પૈસા. લે હડો. ધીરુભાઈ નું ઘર તો આવ્યું હે, પેલા છેલ્લો ભાઈ હોય ના તો સારી વાત છે.